હેલો દોસ્તો, આજે બધા જ દર્શક મિત્રોનું મારી આ ચેનલ Khodubha XYZમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના સમયમાં આપણે બજારમાંથી જે ફાસ્ટ ફૂડ મળે છે, જે તળેલી અને ગરમ મસાલાવાળી જે ચીજ વસ્તુઓ મળે છે, એનો વધુ પડતા સેવન કરવાથી મિત્રો આજે ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જેને હરસ મસાની જે પ્રોબ્લેમ છે, જેને સંડાસમાં લોહી પડે છે અને અસહ્ય બળતરા થાય છે. તો મિત્રો, આવા લોકોને વગર ઓપરેશને હરસમસા મટાડવા માટે એક આ હું દેશી દવા લાવ્યો છું. મિત્રો, આ દેશી દવાના ઉપયોગથી કાયમી માટે હરસમસાની જે ભયાનક બીમારી છે એમાં તમને કાયમી માટે છુટકારો મળશે. તો મિત્રો, આ દેશી દવાનો ઉપયોગ કેવી રીતે કરવો, આ દેશી દવા ક્યાંથી મળે છે, એના જ માટે મેં આ વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, મારો આ વીડિયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ ગ્રુપમાં શેર કરો અને બધા જ ગ્રુપમાં અને બધા જ દોસ્તોને આ મારો વીડિયો એટલો ફેલાવો કે જે વ્યક્તિને હરસમસાની જે પ્રોબ્લેમ છે એને તાત્કાલિક આ બીમારીમાંથી છુટકારો મળે એ માટે એને ઝડપથી આ દવા મળી રહે એ માટે મિત્રો આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. મિત્રો, આ મારો વીડિયો વધુમાં વધુ એટલા માટે શેર કરવાનો છે કેમ કે આ દેશી દવા એકદમ મફત કોઈ પણ દર્દીને પહોંચાડવાની છે કે જેનો એક પણ રૂપિયો લેવામાં આવશે નહીં. તો મિત્રો, આ દેશી દવા ફક્ત ને ફક્ત હું તમારી સુધી પહોંચાડીશ. એના માટે મારો કોન્ટેક્ટ નંબર છે 99043 37307. મારા આ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી અને આ દેશી દવા તમે મગાવી શકો. આ દેશી દવાનો એક પણ રૂપિયો લેવામાં આવશે નહીં. ફક્ત ને ફક્ત મને કોન્ટેક્ટ કરો, આ દેશી દવા તમારા એડ્રેસ સુધી તમને પહોંચાડી દેવામાં આવશે. અને એકવાર આ દેશી દવાનો ઉપયોગ કરવાથી કાયમી માટે તમને હરસમસાની જે પ્રોબ્લેમ છે, જે દર્દ છે, એમાં તમને કાયમી માટે છુટકારો મળશે. તમારે કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરવાનું નથી અને 100% તમને રિઝલ્ટ મળશે. અને જ્યારે તમને આ દવા મગાવી અને એમાં રિઝલ્ટ મળે તો આ મારા વિડીયોમાં નીચે કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, જો આ વીડિયો તમને યોગ્ય લાગે, પસંદ લાગે તો વધુમાં વધુ આ વીડિયો ફોરવર્ડ કરી અને જે વ્યક્તિ હરસ મસાના જે ભયાનક રોગથી પીડાય છે એને કાયમી માટે છુટકારો મળે એ માટે આ વીડિયો વધુમાં વધુ ફોરવર્ડ કરજો. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય. મિત્રો, આ દવા દેશી દવા મગાવવા માટે મારો કોન્ટેક્ટ નંબર છે 99043 37307. જય હિન્દ.